આજ રોજ વીસ બાર બે હજાર ચોવીસ શુક્રવારના રોજ સવારે દસ વાગે અનંત શ્રી વિભૂષિત પશ્ચિમ નાય દ્વારકા શારદા પીઠાધીશ્વર જગતગુરુ શંકરાચાર્ય સ્વામી શ્રી સદાનંદ સરસ્વતીજી મહારાજના સાનિધ્યમાં સનાતન ધર્મ સંવર્ધન યાત્રા અંતર્ગત પધાર્યા હતા ભીલ સેવા મંડળ ઉત્તર બુનિયાદી શાળામાં પધારેલ મહારાજ શ્રીની પાદુકા પૂજન અને આરતી દીપ કરી પ્રાગટ્ય કરવામાં આવેલું હતું ત્યારબાદ આશ્રમની બાળાઓ દ્વારા સરસ્વતી પૂજન અને સ્વાગત ગીત રજૂ કરવામાં આવેલું હતું

જન્મ લીધો જે માતા-પિતાએ આપણને આ પૃથ્વી પર અવતાર આપ્યો તે આપણે નથી છોડી શકતા તો ધર્મ પરિવર્તન કેમ કરીએ છીએ ધર્મનું પાલન કર્યા વગર કોઈ પણ મનુષ્ય રહી શકતો નથી આ પૃથ્વી પર માનવીને જે અનમોલ જન્મ મળેલ છે તે જન્મમાં સનાતન હિન્દુ ધર્મનું તેને આજીવન કરવું જોઈએ અને જે મનુષ્ય સનાતન ધર્મનું પાલન નથી કરતો તે મનુષ્યનું જીવન પશુ બરાબર છે હિન્દુઓનું મૂળ ધર્મ સનાતન ધર્મ જ છે અને તે વ્યક્તિ પ્રખર હિન્દુવાદી હોવો જોઈએ જેથી તે વ્યક્તિ ધર્મ જાગૃતિ માટે સતત પ્રયત્નશીલ રહે તેમજ ધર્મ વિશે અડગ આસ્થા અને નિષ્ઠા હોવી જોઈએ મનુષ્ય જીવનમાં પ્રભુની ગતિ અને મોક્ષ મેળવવા માટેનો સુંદર માર્ગ છે જેથી કોઈ પણ સંજોગોમાં ધર્મ પરિવર્તન કરવું જોઈએ નહીં આજનો મનુષ્ય લોભના લીધે ગરીબાઈના લીધે તેમજ અજ્ઞાનતાને લઈ ધર્મ પરિવર્તન કરે છે ધર્મ પરિવર્તન કરનાર લોકોથી સાવધાન થઈ આપણે આપણા સનાતન ધર્મને વધુ મજબૂત બનાવવું જોઈએ તેવા વિચારો સાથે શંકરાચાર્યજીની ધર્મયાત્રા યોજાઈ હતી રિપોર્ટર પંકજ પંડિત ગુજરાત પ્રાઇમ ન્યૂઝ